હાલ એવી દશા ખરાબ આવી જાય છે ને, આ બધી દશા કઈ ના ખેમાન લીધા આવી છે. અને એમાંય પાછી ઊન તો ખેતીમાં શ્યાર નહીં, ઈંડા વાય એમાંય ઈંડોમાં કોઈ શ્યાર નહીં, ઉપરથી કાતરા પડ્યા તે પોદોન બધું ખાઈ જશે નહીં, વરિયાળી મોં શ્યાર એકય માં હું રવાસ આવી નહીં. હું શું કરવાનું? પૈસા નહીં, પણ પૈસા ખૂટ્યા છે. ના ફોતરી વાળાને કીધું કે મારે ફોતરી વેચવી તે ટેમ્પાવાળો છે ને આવે છે, ટેમ્પાવાળો આવે ને તો આ ફોતરી વેચીને થોડા પૈસા તો મારે વાપરો કોક નેખર. અમુક શું કરવાનું? કેટલો રહ્યો છે કે ટેમ્પાવાળો આવે તો ફોતરી વેચીને હજી મને અહીંથી જતા ફાવે. અમે કશું ગુજામાં નહીં, શું કરવાનું? દશા એકદમ ખરાબ આવી જઈ છે, ખેતીમાં કશું એકય શ્યાર નહીં.
આયરા શિખર હમારે દાડો ઉગે છે, ઘેર ટોગો ટકા સકા નહીં ટકતો એ ખબર નહીં પડતી. આટલા દાવાથી કીધું છે પણ હજી દુકાને આયા નહીં, કજી ભેગા થયા નહીં. ઓને ખોળ્યામાં ખોળ્યામાં તો પેલા મારા શેઠ મારા ઉપર બગડશે. કોમમાં ઘેર હમાચાર લીધા કે જ્યાં છે ખરવાડ બાજુ ઈંડા બાજુ. હા ઓય શું તો ખરા જ. ઓય હું કરો છો આખું ગોમ ખોલીને હવે ખરવાડમાં હું કાયા છો?
એટલે હું એ ટેમ્પાવાળાની વાટ જોઈ રહ્યો, આવ્યો તો હું એ નવરો થઈ જતો હશે. ફોતરી લેવા ફોતરી લેવા આવે છે ટેમ્પા વાળો.
ટેમ્પા વાળાની કોણ? શરમ જેવું કોઈ સકા નહીં.
સમ શરમ જેવું એટલે?
ફૂતરી તો છે વેચી મરાતી છે, તારે પેશન ગમોડે એમ નાખવા ના થાય, ખેતરમાં ખાતર ના થાય.
અલ્યા પણ પૈસા નહીં, મારા કીધું ફોતરી વેચું થોડા હાથમાં આવું પૈસા.
હા વખત ભિખારી જેવી હાલત થઈ જાય કહું.
ભિખારી થઈ જાય છે અમાય.
ના ના ફોતરી વેચવાના દાડા આવી ગયા તમાર.
ખેમા આ તારો સંગ કરો ને એમાં તો મારા ફોતરી વેચવાના દારા આવી ગયા છે.
ના ના મી કર્યું બધું. અત્યારે આ તમે ફોતરી વેચવી છે તમાર અને નોમ મારું લ્યો છો.
અલ્યા પણ દશા તો મારી ખરાબ થઈ જાય કે તારા દખણ
હું હું ખરાબ કરી? મહિના ને મહિના પાંચ હજાર ને દસ હજાર ના ઠેકા કોણ લાવી આલે છે મારા શેઠનાઈથી?
બંધ. અમે એ બંધ થઈ ગયું છે. આવ્યો હમણાં આવ્યો તારી દુકાન
ના ના એ હું એ જ કહું છું કે હમણાંથી કર્યો ઓટો શેમ નહીં મારે દુકાને?
પણ છે રીતના આવું હું લઈને આવું
શેમ મોરી આલે તો શું જ્યાં?
પટી ગયા તો એટલે ઓ જિંદગી ચાલે.
એક કામ કરો, આ ફોતરી બોતરી કરીને ઈંડાવાળા ના પાડી દો, નહીં વેચવી, ના પાડી દો.
મોય બે પાંચ હજાર મળે મોય હું નહીં વેચ્યું એટલે
આ તો તમારી ઓછે તમારી ફોતરી દેખાય છે, બાકી બજારમાં હેડો મારા હંગાથી એરંડોના ભાવે વેચાલું આ ફોતરી તો હું તમાર
મૂર્ખા એન્ડોન ભાવ ફોતરી જાય લે. તું એ મૂર્ખ મૂર્ખા જેવો આ તો ખાલી પેલા વજનમાં શિખર ભઠ્ઠોમાં જાય લે, ટેમ્પા વાળા એમાં લઈ જાય.
તમાર કશું એ બધી પંચાયત કરવાનું પડી મેલો અને હું કહું એટલું કામ કરો, ઓના કોથળા ભરી અને ખરા ને
હા પણ
મેં કીધું એટલું ખરા ને, અને સીધા આવી દો. શું કીધું? ફટોફટ કોથળા તમને ખરા ને અનાજના ભાવો ભાવ વેચાલું, એરંડોના ભાવો ભાવ વેચાલું, પછી બીજું કોઈ?
પૈસા મળશે મને.
એક કામ કરો, તમે કશું દાદર નહીં મારો, મને ઘેર જવા દો, હું કોથળા ટોકન લઈને આવું છું, તમે હવે બેહો.
સમ તારા ઘેરથી લાવશું, નકર મારા પર્યા છે.
ઓવા, અરે કોથળાના કાયદેસરના પૈસા ગણાઈ જશે, તમને કહી દીધું. એ તો વ્યવહારની વસ્તુ છે ને.
આમ લઈ લેજે હે ને, સાઠ રૂપિયા કોથરાના ટોકન લેતો આવજે.
પણ આ ગામમાં જવામાં મને તો ટાઈમ નહીં મળતો, પણ તને ટાઈમ નહીં મળતો કે ખરવાણમાં ઓટો મારી આવું. તારી મમ્મી મારા ઉપર બગડે છે.
એટલે મામા હું ઘડી ઘડી જોવા જવા ના હોય, નાખીને આયા છે ફેદીને આયા છે, પડ્યા પડ્યા હું કા.
બસ નાખીને આયા એટલે હું હું એનો ઢગલો કરેલો હું કહે એનું પોળા તો કરવા પડશે કા?
પણ થોડા કોઈ પેલા પેલા જઈ લાકડો લીલો લીલો વેણવાળો છે, હું કાંઈ એટલે શી ખબર નહીં પડે.
અલે જલ્દી હુકાય, જલ્દી માલ તૈયાર થાય તો સીધો ઘન બજારમાં પહોંચશે. તને ખબર નહીં પડે?
હા, પૈસા ગણવાની બહુ ઉતાવળ છે. ગીતો
પૈસા ગણવા કને નહીં ગમતા.
નાખો ફટોફટ. અને મેં કીધું ને એટલું કરીને તમે ફટોફટ આવી જાઓ.
હા હા
હું કીધું?
ગમે તે કરીને પોણા ખરો ને તારી મમ્મી કેના ને એવું કરવાનું છે. માલ ખરો ને ચોખ્ખો કરીને મેળવાનો, એટલે વધારે જફા ના કરે, ઘેર જઈને મારો હો ભરવાનું થાય છે બધું.
કશો હતો નહીં, ચિંતા કરશો નહીં, હું કમ્પ્લીટ કરીને મેલી દે, એની ચિંતા નહીં કરો તમે. આખા ગામની ચિંતા પછી ઘરની ચિંતા, કેટલી ચિંતા કરવાની તમારે. શું શું પણ આમ આમ કરો છો પેલા બગલા ગોળી પોખો.
બોલે ને ખરવારમાં બે ટોપીઓ આવી છે.
શું કેમલો શોમલો બે નહીં મામા?
તાત્કાલિક કોથરા હંધે છે, ફોતરી પડે છે. અને ફોતરી તો લોક બધા પોટલી બંધી લઈ જાય ને આ બે છે કોથરા પડે છે.
અને ઘણા તો ખાતર કરવા ઉકેડામાં નાખ્યું, ખેતરમાં નાખ્યું, અને આ તો વૈકણો કોથળા પર છે ખરવાળમાં. એટલે
લઈ ગયો.
શોમા કાકા ઉતાવળ રાખો, પેલું સાધન આવી ગયું છે, ફટોફટ પટાઈ. અને તમે મેં કીધું ને એટલું તમારે કરવાનું છે, બીજું કશું કરવાનું નહીં.
પણ તું પોકો ને એટલી ઘર તો હું આવી ગયો, તું ચિંતા કરે.
એવું હોય તો હું અત્યારે ના હોય ને રિક્ષામાં તમને કોથળા મૂકી દઉં છું, બરોબર?
હા એ મેં કઈ જામન અને હોયો.
મેં કીધું કે ટોકરમાં હમણાં લઈ જઈએ છીએ. તમને ખરી ને આ ફોતરી હું એંડાના ભાવે વેચાલ્યો છે.
હા
પકડો હળો, જવા દો હળો.
બસ એમાં
હા, ગોઠવી દો આગળ રિક્ષામાં ગોઠવી દો.
ખટકો રાખજે.
તમે બુદ્ધિ વગર ના છો.
રામ
તારે પેલા ટેમ્પાવાળા નાલી દીધી હોત ફોતરી તો આટલા પૈસા મળત. પકડો પકડો.
હમણાં ટેમ્પા વાળો છે એટલે હાલત કે
એટલે તો આઈડિયા માર્યો સર. અને મેં તો તમને કીધું હતું કે નેતા ફોતરી ભરી કાઢે અને ઉપર એંડા ભરી દે.
બહુ રૂપિયા આલો ટેમ્પા.
આ તમને ફોતરી રેટ બધી એંડોના ભાવ વેચાલવાની છે.
હા
જો આ બાજુ આવો.
બસ તાન. હા
મેં તમને કીધું તું ને એ જગ્યા ઉપર આવી જજો, બરોબર?
હા
હું પકી દઉં છું.
હા તું જાય તો હું આવું.
અને આ ફોતરીનો ભાવ ખરો ને એંડા બરોબર રૂપિયા લેવાના છે. હું કીધું?
હા હા હા
એ રિક્ષાવાળા ડ્રાઈવર તમે આવી જાઓ,
લેજો ભાઈ, તું પોકેટ આવે તો. હો
આવી જાઓ.
જવા દે ભાઈ.
મામા, આ તો કહેતા હતા ભેસણ ખવડાવવા લઈ ગઈ છે, આ રિક્ષામાં ભરે કોથળા.
તે શાનું હબરું બેસણ ખવડાવવા લઈ જઈએ છે મૂર્ખા એક નંબરના. એમ નહીં કહેતા એરંડાન ભાવ વેચવા હેડે.
આ તો બધા એમ નહીં, આ બધા નહીં ખવડાવતા, મેં કીધું ખવડાવવા લઈ જાઓ, આ તો રિક્ષામાં ભરી.
લોક તો સાધન એરંડા ભરવા બોલાવે છે, આ તો ફોતરી ભરવા રિક્ષા બોલાવી છોડે. મોનો કે ના મોનો, દારમાં કોક કારું હોય એવું લાગે છે બોણા.
આ બે જણા જોજો,
અને પાછો ખેમલો કે આ તો એરંડાન ભાવ જ હા ફોતરી.
આમ એટલો બધો ભાવ ફોતરીનો કોણ આલે છે ત્યાં ભરી ગયા બે જણા.
હા, તારા બાપા બળદ્યા છે કે ઈકણ તે એરંડાન ભાવ ફોતરી લે કે?
આ જોજો, આ જોજો, બે પેલો પાછો ભરાઈ નહીં જો ખેમલો કે તું આ રિક્ષા લઈને.
નક્કી ભણા કોક તો આઈડિયા માર્યો લાગે છે ખેમલા ને સોમલા બેને, નકર એરંડાન ભાવ થોડી ફોતરી જાય.
અત્યારે કોઈ ના લે ફોતરી, કીધું ના આ શોખ ખોણ કરવા લઈ જાય, કોઈ ગમણ નાખવા લઈ જાય, ખાતર કરવા લઈ જાય, થોડું કોઈ બજારમાં વેચવા લઈ જાય ફોતરી.
કશો વાંધો નહીં ભણા, ઢોલ વાજ્યો છે એટલે ફૂટવાનો તો ખરો જ કા, આજ નહીં તો કાલ.
ખબર છે નહીં પણ હોક જા જો લઈને જા હોય.
પણ નક્કી કોક કારું ધોરું તો કરે જ છે.
આ મૂળ શ્યામનો આવીને દુકાન ખોલી છે ને અરે શિખર કેટલા રહ્યો છે, રોજ મોડો આવે છે, આજ તો વળી દેખાતોય નહીં. આજ હું કરવાનો તો લે પાછો આટલું બધું મોડું કરીને આવ્યો.
શેઠ થોડું કોમ આવી ગયું હતું એટલે.
હવે તારા રોજ કોમ જ હોય છે કે શિયા દાડા કોમ નહીં હોતું એમ કે.
પણ શેઠ મારે બે બાજુ હાચવવું તો પડે કે એક બાજુ તમે પગાર આલતા નહીં, મારે ઘેર તો કોમ કરવું પડે કે ઘર કોઈ કરીને ચલાવવાનું મારે?
પગાર શોથી આલું, હજી પૈસા વળવાના નહીં અઢી લાખ રૂપિયા.
શેઠ આપણે હિસાબ તો ખરા કેટલો પહોંચ્યું?
હિસાબ બિસાબ હાલ નહીં કરવાનો, બધું વરે રહે એટલે હું તને કહી દઉં.
શેઠ દાડા દાડા આપણી દુકાનમાં બધો માલનો જથ્થો ઓછો નહીં થાય જતો.
ખેમા જથ્થો ઓછો થાય.
હું તો કહું છું એક કામ કરો ને, હવે તો કાલ બે ગાડી માલ મગાઈ જાય ને આખી દુકાન ફૂલ કરી નાખો.
હું ગાડીઓ બે મંગાવા હોદા જ નહીં મળતા.
ચાલ
તાણે આ વેપાર કરું છું ને ખેમા, શીખર પૈસા જો જોઈએ જ ખબર પડતી નહીં.
હું શેઠ એક વાત કહું સાચી, ગમે તેવો ધંધો હોય ને તો એને શેઠ થતા થતા એક હજાર દાડા લાગે, આપણે એક હજાર દાડા કઠ્ઠા રહેવું પડે.
ખેમા આ બધું લઈ જાય છે ને પૈસાનું, એ તો બધા રોકડા જ આલે છે યાર, વસ્તુ લઈ જાય ને.
હા, અને ભગવાન નહીં હાચવતા.
અલે એ હાથે એ કોઈ માપનો જ કોઈ.
મેં તમારે પહેલા દાડાથી કીધું છે કે તમે રોજમેળ બનાવી દો, ઘેર કીધું ગોળનો રવાની જરૂર છે અલ્યા ખેમા, મરચાની જરૂર છે અલ્યા ખેમા, પેટીઓની જરૂર છે અલ્યા ખેમા, લસ્યું કોઈ દાડો?
ખેમા ખેમા એ બધું લખીને મેલ્યું છે, તે કીધું ને તારની ચોપડો બનાવ્યો છે, પણ હોદા નહીં મળતા.
ના ના શેઠ તમારી શેઠ તમારી શોખ ભૂલ થતી છે ગમે તે શોખ.
અમુક ખેમા મેં વિચાર એવો કર્યો છે ને, કીધું આ બધો સામાન રહ્યો ને, જે આ બે ચાર કટ્ટો પડ્યો છે, આ બે તેલના ડબ્બા પડ્યા છે, એ વપરાઈ જાય ને પછી ના હોય તો તારું મારી દેવું, હોદા નહીં મળતા યાર.
હા હા શેઠ બધું મારું થાય.
તારું શું કરવાનું? તારું જે થવું હોય થાય, પગારમાં જેટલા વરવાના છે એ વાળી લે અને બીજા તારા હાલવાના મને.
એક કામ કરો, વહેલા બંધ કરો, એના કરતી હું તો કહું છું અત્યારે હાલત કરી દો, આ બધું હું લઈ જાઉં.
તું લઈ જાય પછી મારા શું કરવાનું લે, એટલા પૈસા તો મારા આવું કા વાત કરે છે તે.
આ મસાલા પાણીનું તો લાવો, ચાલુ તો ચાલુ રાખો.
ચાનું એ નહીં રાખવું, દૂધના પૈસા વધી જશે ભાવ. વાત કરી છે તે શું લેવાનું?
હું દુકાન દુકાન હોય તો શેઠ નુકસાને પડે, નફોય થાય.
પણ ખેમા
શીખવા તો મળી કે આપણને.
શીખવા મળી વાત સાચી છે, પણ નુકસાન એટલે ઉપરી ઉપરા નુકસાન પડે છે.
પણ શેઠ તમારા હાથમાં કોક ખોમી છે, કલમમાં કોક ખોમી છે, બાકી દુકાનમાં કોઈ દાડો નુકસાન ના પડે. આપણે વધારશો નફો લઈએ છીએ, રૂપિયો રૂપિયો નહીં લેતા, તોય નુકસાન તો ના જ પડવું તો કે જેટલી આવક છે એટલી અમે જાવક નહીં આપણે.
ના ના ખેમા, ગમે તે
શેઠ તમે મને લાગે છે બોલો ના બોલો કોકને વ્યાજવા આલવા ચાલુ કરી દીધેલું છે, મને ખબર નહીં પડે એવી અને અલ્યા છો.
હું વેચવા વેચવા હું આલા મારા વેચવા લેવા પડશે એવું થયું છે. વાત કરી છે તે.
અમે શેઠ જે હોય ને કરી હાથું તો કોઈ ના બોલે નોકરને. મને બધી ખબર છે તમારા સાબાના જુદા છે ને તાબાના જુદા છે.
લ્યો, અલે સાચું બોલું છું, નહીં જુઠ્ઠું બોલતો. આ દુકાન તૂટી જાય ને એના પછી તો હમુરદું સાફ થઈ ગયું છે.
હા, આ મોટું નુકસાન છે ને આવ્યું તારે ખબર છે? આપણી દુકાન તૂટીને શેઠ એટલે
એટલા જ કા તારે શું કરવા? અરે
ઓવા ને કે મુકો પૈસા આવતા હતા આટલા બધા જ્યાં છો કરી.
અને સોમલો વળી સામાન થોડો હાલી ગયો કા એના ઉપર હેડ્યું, અમે એમાં થોડું વધ્યું છે.
તમારે તો એના એના પગ ખરા ને દૂધ ધોઈને પીવા પડે શેઠ. આપણી દુકાન ચાલુ રખાય ને તો તમારા ભાઈને.
ના ખેમા, વધારે ચલાબી નહીં, અમે ચલાબા રહ્યો તો પછી હું ઉપરી ગયો ઉપર.
એ ડ્રાઈવર ઉભી રાખજો, ઉભી રાખજો, હું જતો હોય કન. બોલો, એવો કંટાળો આજ તો આવી ગયો છે ને, એવો કંટાળ્યો ને આજ જીવનભાઈ, આજ તો મુસીબતમાં હું ફસાઈ ગયો યાર.
અમે તારે હની મુસીબત વાળી
અરે એવા સમાચાર આયા છે ને તે તાત્કાલિક મારા રિક્ષા કરી નાહવું પડ્યું છે. હું કરવું?
કોઈ મરી ગયું છે કહું
લે હું મરી જવું.
તાને?
મારો ફઈનો ભોણો ખરો ને બીમાર પડે છે, પાછો ફોન આવ્યો
ઓ
હા
કે હાલ પૈસા લઈને આવો. અમારે શું કરું? ઘેરથી તરત બે બોરી એંડા પડ્યા હતા ને તાત્કાલિક રિક્ષા બોલાવી લઈને હેડ્યો છું.
હા, હવારે કહેતા હતા પેલો આઈસીયુ માં દાખલ કર્યો છે રહ્યો.
ઓય યાર, હું હું કહું એવું મગજ કોમ નહીં યાર.
ચિંતા કરશો ને, કુદરતના ઘરનું આયુષ્ય બધું કમ્પ્લીટ થઈ જશે.
જીવન યાર, હું એવો કંટાળ્યો ને બોલ તો કે મારા ફઈના ફોન આવ્યો ને વાયદો કરીને હું આમ વાયદો કરે છે ને હું જૂઠો પર એવું થયો. ના તો તું દસ હજાર આલજે.
હું સાથે દસ હજાર રૂપિયા આલું?
પણ હું આમ તો ત્યાં ગંજમાં જાઉં ને અમે શાનું તેરાજી આવે શાનું.
એટલે ગંજમાં નીકળ્યા છો એમ?
ઓય યાર એરંડા
શું છો આમાં?
તું જાકે તાને જલ્દી ગંજમાં જા અને પહોંચી જા.
પણ હજી ગંજમાં શાનું જવું, શાની હરાજી આવે તોલ આવે તાનું પૈસા આલ. અમુ જીવન હું ત્યાં પોક ને એટલે તો ત્યાં ભોણિયો તો મરી જાય કે યાર. ત્યાં કન ટેબલ ઉપર પૈસા જમા કરવાના હી યાર.
તે તો વેચીને પછી જમા કરી દે. હું કેવું,
પણ શેઠ એ તો રોમેન્ટ છે, એ તો કીધો છે કે હું ઈકણ જાઉં એ રાજી આવે તોલ થાય તાણે બિલમાં રાખે. એટલી ગોળા તો પેલા ભોણિયાને દવાખાને દાખલ કરેલું એનું શું થાય?
જીવન અમે તમારો કોમ નહીં કાઢ્યો કે નથી માલ ભરી
કોમ તો કાઢે છે,
શેઠ ગમે તે પણ શોમાકાન આટલું કામ કાઢેલું પડે તમારો.
આલ્યો મરી.
એમને થોડું કોમ ને કરતું છે. વાત કરે છે તે.
અને વિશ્વાસ ના આવતો હોય ને તો ના હોય તો એંડા કોઈ કન ઉતારતો તો બીજું હું કરું કે
વાત તો સાચી છે.
આમ
વિશ્વાસ ના આવતો એંડા હોય ઉતારું.
એક કામ કરો છો શેઠ, મારું કેવું એટલું જ છે કે ના તો બે બે કોથળા માલ લઈ લ્યો, ચોખ્ખો નફો જ છે. અને દસ નહીં હાલવાના, આઠ હજાર રૂપિયા જ હાલવાના.
અને હોય તો જીવનલાલ ખબરો એમ ના આવતો હોય ને તો હું વેચીને તો પછી હોદના પૂરા આલ્યો, બરોબર?
પંદરસો રૂપિયા ભાવ છે મણનો, ફાયદો જ છે ચોખ્ખો. બતાય બતાય માલ કેવો છે પેલા જોવા દે.
ખેમા જોઈ લે, દે જોઈ લે,
સમ માલ જેવો માલ હોય, સમ સેવો માલ હોય એટલે કોઈ ઈંડા
જાઓ બતાવજે કોથળામાં.
પકડાવો હડાવ.
તમારું વિસનગર ના જવા હું નક જઈને પૈસા લો ખાલી તો તમારું નોમું બિલ બનાવડાવું.
ના ના ના, તું તાર ઉતારજે તો અમે કરશું.
હા
હો ખેમા, કેટલા કોથળો ઉતાર.
નક્કુર સિર
વજન તો છે શેઠ જોરદાર હો. લાવો એટલે પેલો કોથળો બહાર કાઢો. શેઠ ચોખ્ખો નફો છે, લક્ષ્મી ચલ્લો કરવા આવી છે, મોઢું ધોવા નહીં જવું. હું તો કઉ છું બારે બાર કોથળા એમના એમ લઈ જ લ્યો, ઓછા પૈસા આલીને દહ નાખી છે ને આઠ આલીને લઈ લે.
ખેમા કશું ના ના, લઈ જ લઈએ ખેમા, ચિંતા કર.
એટલે કેમ
ઘણો વજન છે હા, ખાતર પાણીથી મજબૂત કરેલા છે એરંડા તો. ચોમક્કા તમારું બિલ લઈ જાઓ, શેઠ આલી દો.
હાલત હાલત ખેમા,
આપણો ઓમ નહીં તો ઓમ કરિયાણા ના મેળાવો તો કોઈ નહીં.
કશું
દ હાલ જેવો જીવન
એ દસ ને ખેમલા હજી ના તો
લેવા હોય તો લ્યો, નકર દો ગંજમાં દસ હજાર રૂપિયા નહીં મળે, આ તમને કહી દીધું.
આઠ હજાર રૂપિયા હું આલે, તારા કોથળા મળવા તો પાછા મેલીને લઈ જા રિક્ષા જા.
અને શેઠ ઓછો દાબીને પૈસા લીધા તમારા તમાર ભાઈ જ છે કે હા ભાઈ હો
થોડી ઝડપ રાખો યાર, ઝડપ.
હે ભણા, આ રિક્ષા પેલી નહીં.
હો
એ જ સખ કોથળા
મને લાગે તો ફોતરી હોય તો નહીં આવી ને. ચમલો ટોપી હશે ને.
કરજો.
લે શુભલા, આઠ હજાર રૂપિયા
જો
હે
પાછો.
ફટાફટ નીકળી જજો,
જીવણિયા,
ખેમા,
ફટાફટ નીકળી જજો. તમારે પેલા ફોનિયાન બચાવી લ્યો.
હે ઉભો ખેમા, ઉભો.
એ હના પૈસા આલ્યા ખેમા?
ઉશી ના લીધા હે
હા,
હા
દવાખાને જાવ.
એ માર શેઠને ખબર પણ મારો શું પંચાયત કરવાની હશે?
તું ચાલ.
અમે ગમે તેના ચાલે કુટુંબી ભાઈ સાથે
સરપંચ તો પૈસા લે છે આઠ હજાર રૂપિયા
એ જીવણિયા ઉભો, આ કોથળા લેવાનું ચાલુ ચાલુ કર્યું.
આજથી ચાલુ કર.
ચાલુ નહીં કર્યું, અમારા જ છે, આપણા જ છે, કહી દો ને.
એટલે ઓછો ફૂટી તો નહીં ને તારા?
ના ના, હાથી છે નહીં દેખાતી
એ મત તાર કશું દેખાતું નહીં.
તાને પછી
અમારે કશું નહીં જોવું, તમે શોભાખાન જવા દેજો.
એ હું જાઉં છું જીવન.
જોડો.
એ બોલ, એટલે ફોતરી લેવાનું ચાલુ કર્યું એરંડાની?
હની ફોતરી, હની ફોતરીની વાત કરી.
એંડોની ખેમા,
હા ફોતરી લઈને વાતો કરતા છું તારે.
સબ અમને નહીં ખબર પડતી હોય.
આ નહીં નહીં એરંડા નહીં નાના શેઠ, આ ફોતરી છે, જોઈ લ્યો, આ ફોતરી છે.
લાગે તમારો ઓછો ફૂટી જશે જો એરંડા છે.
ઓ ખેમા એંડા છે.
હારું, આટલી બધી તમારા તાકાત છો ત્યાં એ બે જણ એકલા એકલા કોથળો ઉપાડી લાવતા હતા.
લાવ છોકરીઓ, હું સારી કોથળો પાલ લાવ્યો છે, હું શાનો પાલ લાવ્યો?
ખેમો તો મારા દુકાનમાં હતો.
અલે હાલો
ના, ગમે તે કોઈક ડાળમાં કાળું તો સાજ.
ના ના
તમે કાળા છો આખા ડાળમાં કશું કાળું નહીં. શેઠ તમે બેસી જાઓ, ચિંતા કર્યા વગર.
ખેમા ભલ્લાવતા તા.
ફોતરી હતી ને એરંડા શેમ થઈ ગયા?
આપણી દુકાને ના કહી દો, આપણી દુકાન પંચાયત ના કર.
વણા ઉપર જે આ ફોતરી પડી તે એરંડા થઈ છે રીતના જ્યાં?
ના ના સરપંચ, એ તો એન્ડોમ તો એટલો જ વજન હોય.
એ જીવને આટલો ના હોય, જોઈ લે, ઉપાડી દો.
અલે આટલો જ હોય.
તમે ને કહો.
એંડા તો શું મામા પણ ઉપાડજો,
એ મોથું
એ સોમલા સોમલા
ઉપાડો ઉપાડો કે
જીવણ
જો જો જીવણિયા, જોઈ લે જોઈ લે,
શું એરંડા?
ફોતરી છે તને નહીં દેખો ને તું શું નતો માય?
એ એ સોમલા, એ
નહીં દેખાતું.
હલો હલો, કોઈ શરમ જેવું શકે નહીં, આવું કરીને આયા છો?
એટલે શું થયું?
શા અમે તો કોઈ ભાતા ભાતા નહીં લે, ભાતા નહીં,
મેળ જીવણિયા બીજી બે.
શું થયું?
આ જો આ
ભાતા નહીં. આ આમ જોજે, આવું છે આ
ના ના જીવન
જો,
એંડા છે.
તો વાંધરો ખરો ને તે ફોતરી એ લઈ લે.
મારા હોમ હું જોવો છો ઉપર એંડા મેલીને આવ્યો છો તે હું તો એંડા જ જોઉં કા?
સરપંચ પેલો કોથળો જોજો,
મને હું ખબર નથી પોતરી પડી રહ્યા છે કેટલી
પૈસા લે, પૈસા જોજો, આઠ હજાર રૂપિયા મેં તો આલ્યા છે.
આ તું શું નતો ભેગો કોથળા ઉપાડવામાં બપોરે?
ચોકડ. હા ને અમે શેઠ હાલ કોથળા ઉપાડી ના છે, મને હું ખબર.
એક કોણ ઉપાડ લાતો ખેમા?
જીવણિયા તારો નોકર આમાં ચોર છે ભેગો.
જીવન
ખેમલા હાથું બોલે જીવ.
શેઠ યાદ રાખજો, આજ સુધી બી ખરી ને કોઈ દાડો તમારા અંગાત ગદ્દારી નહીં કરી.
એ સરપંચ હતો ખરા રે
જીવન એક કોથળો આ ઉપર લાયો અને એક કોથળો
એ ખેમા પણ
અલ્યા બે જણ તો હતા, એ બેનો પ્લાન જ છે.
ખેમા ખેમા શીખવાડી તું મને,
મારો પ્લાન છે.
જોયું જોયું બોલ્યો
ખેમા શીખવાડી.
ખેમા? એ હવે હવે
ઓવા ખેમા
શેઠ શેઠ મેં નહીં શીખવાડ્યું.
આ હું આ હું કે છે તારે?
મો માર્યો
મેં શીખવાડ્યું તમારે?
ત્યાં કને શીખવાડ્યું?
ના ના, ધંધા ખરાબ કરવાના પકડાઈ દો એટલે મારું નામ આલવાનું.
આમાં તે જ શીખવાડ્યું તું કે હું પુત્રી નતો બારે બાર વેચતો ટેમ્પા વાળવાને.
મેં એવું શીખવાડ્યું? છોકરીઓ વેચતા હતા, મને કશું ખબર જ નહીં શેઠ.
એટલે તું કે
એ પાછો તું તો પાછો નો માલી દેવો છે,
મીશો ચોરી કરી છે અને અમે શેઠ તમને ખબર છે હલકું નામ ખરું ને હવલદારનું. મીશો ચોરી કરી, મીશો ચોરી કરી તારે.
મને છેતરવા આવ્યો, મને છેતરવા આવ્યો છે.
લાફો જ લાફો જ
એટલે એ ખેમલો પકડ. એટલે મને નહીં, પેલો જો સોમલાન પકડ.
એ ઉભો રે, ઉભો રે.
એ એ સરપંચ હેડો કે આઠ હજાર રૂપિયા લઈ ગયો મારા.
શેઠ જે લાખેથી પાછા ના આવે પછી ગયો તો હાથમાં આવે.
ખેમલો મારા આઠ હજાર રૂપિયા લઈ ગયો.
મને એ ખબર છે લઈ ગયો, પણ હું કરશું કયો?
એ મફત નહીં લઈ જો, ફોતરી આલે લઈ જો છે જીવણ.
જીવણિયા ફોતરી નહીં આલી તને?
હું ફોતરી આલી લઈ ગયો. તું પાછો આ ગોમો ભેગો થા, હાથ જ બટકી લેવા છે તારા.
કશું કશો વાંધો નહીં.
તું હું તારું કપાળ બટક.
પર ભારું આખા ગામમાં કોઈને જણાવવાની જરૂર નહીં. તમારી દુકાનમાં માલ ભરી આલ્યો છે કે નહીં ભરી આલ્યો એમાં એમાં વર્તી લેવું.
ભરિયા
હડો અમાર ઘર
જીવણિયા તારી ઓછો હજી ખરી ને ખભે જ આયા વિલન જ છે લ્યા.
શેઠ આપણા આપણા ઘરનું છે, આપણા ઘરવાળાને લડી લેવાનું.
આ ના ખેમલા, આમાં તું તો નતો ને,
હું હતો હું હતો
તારો ભાઈબંધ છે.
ના ઓમ મારો ભાઈ છે અને હું મારો ભાઈબંધ થઈ ગયો.
જીવણિયા તારી દુકાન નું પાટિયા બેહારવા બેહી રહ્યો સારે.
લ્યો શેઠ, આ પડી રહી તમારી નોકરી, મારા જૂતા મારે રાખવાના દુકાનમાં અને પાછો શેક કરવાના ઉપર.
એ ખેમલા આપણા પૈસા.
એ વાળી દેજો, હિસાબ કરી નાખજો.
પૈસા વાર્તા વાર્તા તું વળી છે જીવણિયા.
જીવણિયા મને લાગે છે કેળો મને તું વળી જવાનો છો, હોર રાખતો નહીં પણ.
જીવણિયા આ ફોતરી ભરતા હતા ને તાણે અમે જોઈ લેતા, આ રિક્ષા બોલાવી ને તાણે ખબર પડી હતી ગમે તે કોઈક ડાળમાં કારું છે. મને ખબર તાર આ વાયકલ લઈને આવશે તને મૂરખ બનાવવા.
અને બે જણા જીવણિયા એક એક કોથળો ઉપાડીને રિક્ષા મેલતા હતા ને ત્યાં સુધી જોઈ રહ્યા હતા.
સાચી વાત બોલો.
અરે રિક્ષા હેડી ત્યાં સુધી જોઈ રહ્યા છે બે જણા.
જીવણી આ ચાલ રંબા વાળો ખરો ને તારો નોકર જ છે, વાર રાખજે પાછો.
આ ખેમલો જ ને
ખેમલો ખેમલો છે જીવણિયા, ખેમલો
ઉભો રહ્યો
નહીં ઉભો રહ્યો, પણ એના પૈસા લેવાના મારે.
જતો રહ્યો ને.
એના પણ
કશું નહીં, આ લઈ જાય ને તારા પાસેથી રે બે જણ આગળ વેચી લે અડધા અડધા.
કશો વાંધો નહીં, વેચી લો પછી જો જહો ગોમમાં દેખાવો તો.
ના ના તને તો ખરા ને આવા માણસો સીધા કરે, તને અમે બહુ પાવર છે અમે.
એ સરપંચ ગમે તે કરીને પૈસા લાવડાવજો હો.
વારો નહીં સુધરા એવો જીવણીઓ.
હા હા ના પૈસા લે.
એ જાય અમાર પાણ કશું હેઠ હેઠ
કદી કદી પેટી આલી છે બાકી? તું ઓછા લાકડે બળી એવો નહીં.
બાપા
અમે
તું માજી રહેલો છું જીવણિયા. આ નહીં
લઈ ગયા ને બધું વાડે છોડે.
લઈ જાય ને, દુકાન સાફ થઈ જાય છે, અમુક કશું
કોને
ના હોય તો પેલી ફોતરી, ના હોય તો પેટી હોય તો હરગાઈને તાપે દામ.
નહીં.
એ પોતરી તાપી લે.
એવું જ કરવું પડશે. કશો વાંધો નહીં, આઠ હજાર રૂપિયા તો લીધા વગર નહીં મેળવું સુમરા તારા પાસે તો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.